સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ વખતે ભાજપ, કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટી સહિતના રાજકીય પક્ષોએ ગુજરાતમાં પગ પેસારો કરી દીધો છે. ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં જોમ આવે તે માટે દિલ્હીથી રાજ્યસભાના સાંસદ સંજયસિંહ સુરત આવ્યા હતા અને રવિવારે યોજાયેલા રોડ શોથી આમ આદમી પાર્ટી દ્વારા પ્રચારની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે રોડ શોને ઠેર ઠેર આવકાર મળ્યો હોવાનું જોવા મળ્યું હતું.
આમ આદમી પાર્ટી આપ દ્વારા રાજ્યસભાના સાંસદ સંજયસિંહ દ્વારા સુરતના ઉધના વિસ્તાર, લિંબાયત, પાંડેસરા સહિતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પ્રચારરૂપી રોડ શો કર્યો હતો. વિજય સંકલ્પના બેનર હેઠળ રોડ શોનું આયોજન કરાયું હતું. રોડ શોમાં અલગ અલગ વિસ્તારોમાં સંજયસિંહનું સ્વાગત કરાયું હતું. આમ આદમી પાર્ટીમાં ઉમેદવારી નોંધાવનારા ઉમેદવારોના રોડ વિસ્તારમાં પણ સંજયસિંહનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું છે. રોડ શોમાં મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓ પણ જોડાવા પામી હતી અને કોંગ્રેસ તેમજ ભાજપના વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી સુરત કોર્પોરેશનનું ચૂંટણીમાં જ ઝંપલાવ્યું છે.
के रोड शो में जिस प्रकार का उत्साह और जनता का जनसमर्थन मिल रहा है, ये बहुत साफ संकेत है कि सूरत की जनता, गुजरात की जनता बड़े बदलाव के लिए तैयार है और इस बार झाड़ू चलेगी। आम आदमी पार्टी के कैंडिडेट्स को लोग जिताएंगे और जो वादा हमने सूरत के लोगों से किया है, हाउस टैक्स आधा करने का, प्रोफेशनल टैक्स माफ़ करने का, पानी का बिल माफ़ करने का, वो सारा वादा हम लोग पूरा करेंगे और पूरे सूरत के अंदर एक बड़ा परिवर्तन जैसे हम दिल्ली के अंदर लेके आए, वो यहाँ पर भी लेके आएंगे। आज मैं अपने सभी कार्यकर्ता साथियों को और सूरत की जनता को हृदय से बधाई देना चाहता हूँ कि उन्होंने इतना प्यार और स्नेह हमें दिया।
આપના રોડ શોને સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. સંજયસિંહ માથા પર સૌરાષ્ટ્રવાસીઓ પહેરે તેવી પાઘડી પહેરીને લોકોને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. રોડ શો દરમિયાન તેમણે સતત પોતાના પક્ષ તરફ મતદારોને આવવા માટે અપીલ કરી હતી. તેમણે ભ્રષ્ટાચાર મુક્ત સરકાર અને ગરીબ તેમજ મધ્યમ વર્ગ માટે વિવિધ યોજનાઓ થકી લાભ આપવાની પણ વાત કરી હતી.
પચીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી વિકાસના વાતો કરે છે, પણ જે વિકાસ, જે સુવિધાઓ લોકોને હજી સુધી નથી મળી રહી, તો મુખ્યત્વે જે પાયાની સુવિધાઓ આપણે ટેક્સના બદલામાં માંગીએ છીએ, જેવી રીતે કે વીજળી, પાણી, રોડ, રસ્તા અને શિક્ષણ અને આરોગ્ય, આ સુવિધા આમ આદમી પાર્ટી જેવી રીતે દિલ્હીમાં આપી છે, એ દિલ્હી મોડલ જે જે વિસ્તારમાં આમ આદમી પાર્ટીની જીત દર્દ થશે એ વિસ્તારમાં પાયાની સુવિધાઓ આપવાનું કામ આમ આદમી પાર્ટીનું પહેલું રહેશે. આજે સુરતના ઉધના વિસ્તારમાં કાશી વિશ્વનાથજીનું મંદિર છે, કૈલાસનગર ચોકડીથી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને રાજ્યસભાના સાંસદ શ્રી સંજયસિંહજી કાશી વિશ્વનાથજી મહાદેવજીના દર્શન કરી અને સમગ્ર ઉધના ઝોન વિસ્તાર એટલે કે પત્રકાર કોલોનીથી લઈ અને પાણીની ટાંકી થઈ, મઢીની ખમણી થઈ અને સમગ્ર પાંડેસરા વિસ્તારમાં સવારના દસ વાગ્યાથી તે બપોરના બે વાગ્યા સુધી રોડ શો ફરવાનો છે, જેમાં આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં લોકો અને કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે.
આમ આદમી પાર્ટીએ શહેરના સ્વચ્છ છબી ધરાવનારા અને શૈક્ષણિક લાયકાત ધરાવનારા ઉમેદવારોને ટિકિટ આપી છે. સારા શિક્ષણ અને સ્વાસ્થ્યની સારી સેવા માટે આમ આદમી પાર્ટીની પસંદગી કરવામાં આવે એ પ્રકારની સતત જાહેરાત તેમના દ્વારા રોડ શો દરમિયાન કરવામાં આવી હતી. Azhar Qureshi, G twenty news.